નમસ્કાર મિત્રો, ભૂતિયો ગયો છે રૂપાવટી નગરીને શોધવા અને આ બાજુ ગામમાં 5-5 દિવસો થઈ ગયા છે, પણ હજી સુધી ભૂતિયો ઘરે પાછો આવ્યો નથી. તો બીજી બાજુ પેલા પાડોશી ગામનો જગમાલ કે જે ભૂતિયાને મારી નાખવા માટે રોજ ગામમાં આવે છે અને બધાને પૂછે છે કે ભૂતિયો ગામમાં કેમ નથી. અને હવે તો જગમાલ એવું સમજી બેઠો છે કે ભૂતિયો મારાથી ડરી અને ભાગી ગયો છે અને એટલે જ તો તે ગામમાં પાછો આવતો નથી. અને કદાચ એવું નહીં હોય ને તો આ ગામ લોકોએ ભૂતિયાને મારાથી ક્યાંક છુપાવી દીધો છે. અને આમ કરતાં કરતાં આજે વહેલી સવારે કઠિયારાઓ ભેગા થઈ અને મુખી બાપાની પાસે જાય છે અને જઈને કહે છે કે હે મુખી બાપા, આપણા ગામમાં જ્યારે બધા સૂઈ જાય છે ને ત્યારે ગામમાં મોડી રાત્રે કોઈક આવતું હોય ને એવું લાગે છે. અને પહેલાં તો અમને એમ હતું કે કોઈ વટે માર્ગું હશે તો આવીને ચાલ્યો જશે, પણ આ તો રોજે રોજ હવે આવવા લાગ્યો છે. અને ગઈ રાત્રે તો અમે આખી રાત જાગ્યા તો પણ એ આવ્યો, પણ અમારા હાથમાંથી બચી જાય છે. માટે તમે કંઈક કરો, નહીંતર કોણ જાણે આ ગામ ઉપર ફરી બીજી આપત્તિ ન આવી જાય. અને ત્યારે મુખી બાપા કહે છે કે આવા માણસને ગોતવા માટે આપણે ભૂતિયાનો સપોર્ટ લેવો પડશે, તો ચાલો આપણે તેની પાસે જઈ અને આ વાત કરીએ. અને આમ કહી અને કઠિયારાઓ અને મુખી બાપા ભૂતિયો જ્યાં રહે છે ત્યાં જાય છે અને ત્યાં આવીને જુએ છે તો વેલા બાપા ચિંતામાં બેઠેલા છે. ત્યારે મુખી બાપા પૂછે છે કે હે વેલા બાપા, તમે આમ સુમસામ અને ચૂપચાપ કેમ બેઠા છો? ત્યારે વેલા બાપા કહે છે કે આજે 5 દિવસ વીતી ગયા અને છઠ્ઠા દિવસની સવાર થઈ તો પણ હજી સુધી ભૂતિયો પાછો આવ્યો નથી. અને ત્યારે મુખી બાપા કહે છે કે શું હજી સુધી ભૂતિયો આવ્યો નથી? કે ના મુખી બાપા. અને ત્યારે વેલા બાપા કહે છે કે મુખી બાપા, મને ખબર છે મારા ભૂતિયાની કે એ દુનિયાના છેડે પણ જાય ને તો પણ એ મારી પાસે 1 કે 2 દિવસમાં પાછો આવી જતો, અને એને જો ક્યાંક રોકાવું હોય ને તો એ મને કહેવા આવે અને હું રજા આપું ને તો જ એ જતો હતો. પણ આજે તો પહેલી વાર એવું બન્યું કે એ કયા વગર 6-6 દિવસ વીતી ગયા તો પણ હજી સુધી તે પાછો આવ્યો નથી. અને આમ કહી અને વેલા બાપા રડતા રડતા કહે છે કે મારો ભૂતિયો આજે 6 દિવસથી પાછો આવ્યો નથી અને નથી તો તેના કોઈ સમાચાર આવ્યા, તો એનો મતલબ એ જ છે કે ભૂતિયો ક્યાંક ફસાણો છે અને એ એવો ફસાણો છે કે તે પાછો આવી નહીં શકે, અને માટે હવે તે ભારે જોખમ વીંધી અને કદાચ છૂટે ને તો બરાબર છે, નહીંતર મારો ભૂતિયો મારી પાસે હવે ક્યારેય નહીં આવી શકે. અને આવી રીતે જ્યારે વેલા બાપા રડતા રડતા મુખી બાપાને આવી વાત કરી રહ્યા હોય છે ને ત્યારે ત્યાં જગમાલ પણ આવે છે અને આ રડતા વેલા બાપાની બધી વાત તે સાંભળી જાય છે. અને તેથી હવે જગમાલને પણ ખબર પડી જાય છે કે નક્કી ભૂતિયો ક્યાંક ફસાણો છે અને એટલા માટે જ તે ગામમાં હજી સુધી પાછો આવ્યો નથી. પણ મિત્રો, આજે ભૂતિયાના ગામમાં ન હોવાનું બધાને ખૂબ જ દુઃખ છે, કેમ કે ભૂતિયો તો આખા ગામમાં બધાને સૌથી વાલો હતો. અને તેથી મુખી બાપા કહે છે કે વેલા બાપા, ભૂતિયા માટે આજે આપણે રાત્રે સભા ભરીએ અને આપણે શું કરવું તેના વિશે ચર્ચા કરીએ. અને ત્યારે જગમાલ તો ભૂતિયો ગામમાં ન હોવાથી પાછો તેના ગામમાં ચાલ્યો જાય છે. અને આ બાજુ રાતના સમયે બધા માણસો ભેગા થયા છે, જેમાં મુખી બાપા, ગામના બધા માણસો, કઠિયારાઓ, પંચ અને મેવારામ પૂજારી બધા આવી ગયા છે. અને ત્યારે સભાની વચ્ચે વેલા બાપા રડી રહ્યા છે અને એમને રડતા જોઈ અને પંચ પૂછે છે કે વેલા બાપા, તમે આમ આટલા બધા શું કામ રડો છો અને ભૂતિયો પાછો તો આવવાનો જ છે ને? અને ત્યારે વેલા બાપા કહે છે કે તમને શું આ સભા ભૂતિયા વગર અધૂરી હોય એવું નથી લાગતું? અને ત્યારે પંચ કહે છે કે ભૂતિયો 6 6 દિવસથી ગુમ થયો છે તો નક્કી કોઈક ભારે સંકટમાં તે ફસાણો છે, પણ કોઈને કાંઈ જાણ નથી કે તે ક્યાં ગયો છે અને તે શેની શોધમાં ગયો છે અને તે પાછો ક્યારે આવવાનો છે એનું કોઈને કાંઈ કહ્યું નથી. અને ત્યારે બાજુમાં ઊભેલા મેવારામથી રહેવાયું નહીં અને મેવારામ કહે છે કે હા, મને ખબર છે કે ભૂતિયો ક્યાં ગયો છે. અને ત્યારે મુખી બાપા કહે છે કે તો મેવારામ, આ સભાની વચ્ચે જણાવો કે ભૂતિયો ક્યાં ગયો છે. અને ત્યારે મેવારામ કહે છે કે ભૂતિયો મારી પાસે આવ્યો હતો અને તે રૂપાવટી નગરી જવા માટે મારી પાસે રૂપાવટી નગરીની વાતો કરતો હતો અને તે આ ગામમાં આવ્યો છે ને એનું કારણ પણ રૂપાવટી નગરી જ છે. અને એ વેલા બાપાને પણ કહીને ગયો હતો કે વેલા બાપા, હું રૂપાવટી નગરીની શોધમાં જાઉં છું. અને ત્યારે પંચ કહે છે કે હે વેલા બાપા, શું આ વાત સાચી છે? કે હા, ભૂતિયો રૂપાવટી નગરી તરફ જવા નીકળ્યો હતો. અને વેલા બાપાનું આટલું કહેતાની સાથે તો મુખી બાપા ગુસ્સામાં આવી ગયા અને કહે છે કે વેલા બાપા, ભૂતિયાને તમે રૂપાવટી નગરીમાં જતો રોક્યો કેમ નહીં? અને શું તમે જાણતા નથી કે રૂપાવટી નગરીમાં જવું એ કાંઈ જેવું તેવું નથી, પણ દિવસે તારા દેખાડવાને એના બરાબર છે. અને તમે જો મને વાત કરી હોત ને તો હું જ ભૂતિયાને ત્યાં જતા રોકી દોત, કેમ કે હવે ભૂતિયો જો રૂપાવટી નગરીના જંગલ તરફ ગયો હશે ને તો પછી એ જીવનભર ક્યારેય પાછો નહીં આવી શકે. માટે ભૂતિયાને વેલા બાપા તમે હવે ભૂલી જાઓ. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયાને ભૂલી જવો એટલે શું કાંઈ જેવી તેવી વાત છે? અને તમે બધા આ રૂપાવટી નગરીથી આટલા બધા ડરો છો કેમ? અને એવું તો શું છે રૂપાવટી નગરીમાં કે ત્યાં જતા હર કોઈ ડરે છે? અને એવી તો કેવી જબરી છે આ રૂપાવટી નગરી? અને ત્યારે મુખી બાપા કહે છે કે ત્યાં ભૂલ ભૂલૈયાવાળા માર્ગ છે અને તે માર્ગે જો સીધા ચાલીએ ને તો બરાબર, નહીતર તો મોતને ઘાટ ઉતરી જાય એવા જ બધા રસ્તા છે. અને રૂપાવટી નગરીની હદમાં પહોંચતાની સાથે તો માણસ પોતાનું ભાન ભૂલી જાય છે અને તેમાંથી નથી કોઈ અંદર જઈ શકતું કે અંદરથી નથી કોઈ બહાર આવી શકતું. અને તેનું જંગલ તો એટલું ભયાનક અને માયાવી છે અને તેમાં હર કોઈ જગ્યાએ ઠેર ઠેર માયાવી શક્તિઓથી ભરેલું છે. માટે હવે ભૂતિયો મને નથી લાગતું કે તે પાછો આવી શકે. અને ત્યારે વેલા બાપા કહે છે કે તમારે જો કોઈનાથી કાંઈ ના થઈ શકે ને તો એમાં મને કાંઈ વાંધો નથી, તમારે ગામમાં રહો અને જલસા કરો. અને આ રૂપાવટી નગરીથી તમે બધા ડરતા હશો, પણ આ વેલા બાપા રૂપાવટી નગરીથી ડરતા નથી. અને હું જો આમ રૂપાવટી નગરીથી ડરી જતો હોત ને તો આમ દૂર દૂર મારા ગામથી અહીંયા સુધી આવ્યો જ ન હોત. બાકી હવે તમને પણ જણાવી દઉં છું કે ભૂતિયાને શોધવા માટે આ એનો બાપ હજી જીવે છે અને હવે આ વેલા બાપા ભૂતિયાને શોધવા માટે એ રૂપાવટી નગરી તરફ જવા નીકળશે. અને ત્યારે વેલા બાપાનું આટલું કહેતાની સાથે તો ગામના માણસો કહે છે કે વેલા બાપા, ભૂતિયાની ચિંતા ના કરો, અને તમને એવું લાગતું હોય ને કે ભૂતિયો ચિંતામાં છે અને તેના ઉપર ભારે સંકટ છે, તો ચાલો આપણે કાલે વહેલી સવારે માતા મેલડીની આરાધના કરીએ. કેમ કે ભૂતિયાએ ખુદ અમને કહ્યું હતું કે ગામ લોકો, તમે જ્યારે પણ કોઈ સંકટમાં કે ચિંતામાં ફસાણા હોય ને તો ખાલી એકવાર આ ધૂળના ધડીમલે આવી અને મારી મેલડીને વાત કરી દેજો, અને જો તમારું બધું દુઃખ જો મારી મેલડી ઘોડીને ના પી જાય ને તો મારી મેલડીને માનતા નહીં. માટે હે વેલા બાપા, આપણે આખું ગામ મળી અને માતા મેલડીને પ્રાર્થના કરીએ તો માતા મેલડી ભૂતિયાની રક્ષા કરશે અને ભૂતિયો પાછો ગામમાં આવી જશે. અને ત્યારે વેલા બાપાને આ વાત ગમી જાય છે અને કહે છે કે તો આપણે ભૂતિયાની આઝાદી માટે માતા મેલડીની પાસે કાલે વહેલી સવારે પૂજા રાખીશું. અને આમ માં મેલડીને રીઝવવા માટે આખું ગામ તૈયાર થયું અને આમ સભા વેરાણી. અને બીજા દિવસે વહેલી સવારે આખું ગામ ગામ કૂવે ભેગું થઈ ગયું છે, કેમ કે ત્યાં માતા મેલડી બિરાજમાન છે. અને પછી તો આખા ગામે માતા મેલડીની પૂજા ભક્તિ કરી અને માતા મેલડીની આરતી ઉતારી અને પછી બધા જ ગામના માણસો ભૂતિયો પાછો ગામમાં આવી જાય ને એવી માતા મેલડીને પ્રાર્થના કરે છે. અને ત્યારે મુખી બાપા અને કઠિયારાઓ પણ રડી પડ્યા છે અને રડતા રડતા કહે છે કે હે માં મેલડી, તમે ગમે ત્યાંથી આપણા ભૂતિયાને પાછો લાવી દો અને એના વગર અમને ફાવતું નથી. અને તે જે દિવસથી આ ગામમાંથી ગયો છે ને ત્યારથી આ ગામ સાવ સૂનું પડી ગયું છે અને જાણે ગામમાં કોઈ હોય જ નહીં ને એવું લાગે છે. તો હે માં મેલડી, જો તારા સેવક ભૂતિયાએ તને જો અહીંયા બેસાડી હોય અને તું સાચા મનથી અહીંયા તારા ધૂળના ધડીમલે બેઠી હોય ને માડી, તો ભૂતિયાની વારે ચડજે અને ભૂતિયાની રક્ષા કરજે માં. અને તે ગમે એવા સંકટમાં ફસાણો હોય ને તો એને સાજો તાજો રાખજે અને તેની બધી સમસ્યાઓ દૂર કરી અને માં મેલડી તેને પાછો આપણા ગામમાં લાવી દે છે.
માડી, બીજું તો વધારે તારી પાસે કાંઈ માગતા નથી. અને આમ આખા ગામે ત્યાં મળી અને માતાજીની પ્રાર્થના કરી અને પછી બધા પોતપોતાના ઘરે જાય છે અને વેલા બાપા પણ એમના રહેઠાણે જાય છે. અને પછી બપોર થવા આવ્યા છે એટલે વેલા બાપા જમ્યા વગર ખાટલામાં આડા પડ્યા છે અને આમ તેઓ નિંદ્રાને આધીન થઈ જાય છે. અને એવા જ ટાણે વેલા બાપાના સપનામાં 80 વર્ષની ડોસી આવે છે અને લાકડીના ટેકે ટેકે વેલા બાપાની પાસે આવીને કહે છે કે હે વેલા બાપા, તમે મને ઓળખો છો? કે નહીં માડી, હું તમને નથી ઓળખતો. કે વેલા બાપા, હું તમારા 71 પેઢીના વડવાનું ધરમ માતા મેલડી બોલું છું અને સાંભળો, તમારે આ ગામ મૂકી અને ક્યાંય જવાનું નથી અને રૂપાવટી નગરીની શોધમાં તો તમારે ભૂલથી પણ નીકળવાનું નથી. માટે તમને એટલું જ કહેવા આવી છું કે તમારે આ ગામમાં હમણાં રહેવાનું છે અને ભૂતિયાને શોધવા જવાનું નથી અને એ તો એની રક્ષા ખુદ કરી શકે એમ છે. અને તમે અહીંયા અજાણી જગ્યા ઉપર આગા પાછા થયા ને તો તમારા ઉપર ભારે સંકટ આવતા વાર નહીં લાગે. માટે તમને હું મેલડી એટલું જ ચેતવવા આવી છું કે તમારે અહીંયા ગામમાં જ રહેવાનું છે અને ગામમાંથી બહાર જવાનું નથી. અને આમ આટલી વાત કરી અને માતા મેલડી તો અંતર ધ્યાન થઈ ગયા. અને પછી જ્યારે વેલા બાપા પાછા નીંદરમાંથી જાગ્યા ને ત્યારે ભૂતિયાને યાદ કરી અને ખૂબ રડે છે, કેમ કે આજે સાતમો દિવસ પણ પૂરો થવા આવ્યો પણ ભૂતિયાના કોઈ વાવડ નથી આવ્યા. અને આ બાજુ ગામના મુખીએ 5 માણસોની ટુકડી બનાવી અને એવા તૈયાર કર્યા છે કે આખી રાત તેમણે જાગવાનું છે અને આખા ગામનો તેમને પહેરો ભરવાનો છે અને આ ગામમાં મોડી રાત્રે કોણ આવે છે એને પકડવાનો છે. અને પછી મુખી બાપા કહે છે કે તમે એવી રીતે સંતાઈ સંતાઈ અને ગામમાં ફરો કે રાત્રે જે કોઈ પણ ગામમાં આવે ને તે પકડાઈ જાય. કે ભલે મુખી બાપા. અને મિત્રો, આમ કરતાં કરતાં રાત પડી અને રાત્રે જ્યારે આ 5 માણસો તલવારની ધારની જેમ આખા ગામમાં ફરે છે પણ કોઈ તેમની નજરે પડ્યું જ નહીં. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને સવાર થઈ ત્યારે આ પાંચે જણા મુખી બાપાની પાસે આવે છે અને કહે છે કે મુખી બાપા, આખી રાત અમે ગામમાં ફર્યા અને ગામમાં કોઈ આવ્યું જ નથી અને અમને તો લાગે છે કે આ કઠિયારાઓ ખોટું બોલી ગયા છે કે ગામમાં કોઈક આવે છે. બાકી મુખી બાપા, અમે રાત્રે આંખનો પલકારો પણ કર્યો નથી અને એવી રીતે પૂરી નિષ્ઠાથી આ ગામમાં અમે ચોકીદારી કરી છે, પણ ગામમાં તો આખી રાત દરમિયાન કોઈ આવ્યું જ નથી, બધું એમનું એમ જ છે. અને ત્યારે મુખી બાપા કહે છે કે જો કઠિયારાઓ ખોટું બોલતા હશે ને તો તેમને ભારે સજા કરવામાં આવશે અને તમે પાંચે જણા આ ગામમાંથી હાલ જ એ કઠિયારાઓને અહીંયા બોલાવો અને હું તેમની ખબર લઉં છું. અને મુખી બાપા આટલું બોલવા ગયા ને ત્યાં તો ગામમાં બૂમ પડી કે ગામમાં ચોરી થઈ, ગામમાં ચોરી થઈ. અને ત્યારે બધા જઈને જુએ છે તો રમાલાલના 5 બળદગાડા ગુમ થઈ ગયા છે. અને પછી તો હર કોઈ માણસ તે બાજુ દોડતો દોડતો જાય છે.
અને ત્યારે મુખી બાપા અને તેમની આ પાંચ માણસોની ટુકડી પણ ત્યાં જાય છે અને ત્યાં જઈને જુએ છે તો ખરેખર આજે રાત્રે ગામમાં ચોરી થઈ છે અને એ પણ ગામમાંથી એક બે નહીં પણ રમાલાલના પાંચ ગાડાની ચોરી થઈ ગઈ છે. અને ત્યારે મુખી બાપા આ પાંચેયની સામું જોઈને કહે છે કે જોયું, તમે આવી આખી રાત ચોકી કરી અને તમારાથી આટલું કામ પણ પૂરું ના થયું, અને જો તમે જાગ્યા છો અને આખી રાત ગામમાં પહેરો ભર્યો છે તો પછી આ ચોરી થઈ કેવી રીતે? અને ત્યારે પેલા પાંચેય માણસો પોતાનું મોઢું નીચું રાખી અને એટલું કહે છે કે મુખી બાપા, અમે તો ખરેખર આખી રાત જાગ્યા છીએ અને આખી રાત ગામમાં પહેરો ભર્યો છે, પણ કોણ જાણે આ ચોરી કેવી રીતે થઈ ગઈ, બાકી અમે તો કોઈને ગામમાં આવતા જતા જોયા નથી. અને ત્યારે મુખી બાપા આખા ગામની વચ્ચે ઊંચા અવાજે કહે છે કે આ ગામમાં કોઈ કાંઈ જ કામનું નથી અને આ પાંચ માણસો તો જાગી રહ્યા તો પણ એમની આંખોની વચ્ચે થઈને ચોરી થઈ ગઈ, અને આવા કામ તો જો કોઈ પૂરા કરી શકે ને તો એ તો આ ગામનો હાવજ ભૂતિયો હતો ને એ જ પૂરા કરી શકે, બાકી તો દુનિયામાં કોઈની તાકાત નથી. પણ કોણ જાણે મારો ભૂતિયો હવે ક્યાં હશે અને કઈ દુનિયામાં હશે, પણ હે માં મેલડી, ભૂતિયાની રક્ષા કરજો અને જેમ બને ને એમ જલ્દી તેને ગામમાં પાછો લાવી દેજો. તો મિત્રો, તમે કોમેન્ટમાં અમને એ જણાવવાનું ભૂલશો નહીં કે ભૂતિયાનું શું થયું હશે અને ભૂતિયો આજે 7-7 દિવસથી ક્યાં ફસાણો છે અને તે ગામમાં કેમ નથી આવ્યો. તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.